આ આ સૌથી મોટા જેઠાણી માંડ આટીમાં આવે. આજ તો તમારી પાસે સુરાવું લાગશે. સુરો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી બતાવી મજામાં? તો વાંધો નહીં, જો પોણા આઠ થઈ ગયા અને અમારે છે ને શિરામણની તૈયારી હાલે છે. અહીં ચા બને, ચા ઉકરી ગયો. અમારે કઢી બટકાઈ ઉકરી ગયા, લીલા મરચાંવાળા બનાવ્યા છે. જો મમ્મી છે ને ગદપ વાટીને આવતા રહ્યા. ગદપ વાટવા ગયા હતા નરેશભાઈ સાહેબ લેવા આવ્યા, શિવ એની હારે વાતું કરે છે ને ધૂળમાં રમે. ધૂળમાં રમવા ગઈ તો મેં કીધું મેં કીધું કોરી ધૂળમાં રમજે, પાણી અટાણ ન ભરી જતી. તો એ છે ને ઘડીક રમી કોરી ધૂળમાં, વળી એનાથી ન રહેવાનું ને પાણી ભરવા આવી તે પાણી ભરીને એ જો ધૂળમાં છે ને માદણા બોલાવે છે, આખી ભરાઈ રહી છે અટાણમાં. તો જો તાજા તાજા દૂધનો મસ્ત ચા ઉકરી ગયો. હાલો ચા પીવાને શિરામણ કરવા. હું ને મમ્મી છે ને બેસી ગયા શિરામણ કરવા. ને અમારે શિવું છે ને ધૂળમાં રમે ને ધૂળમાં રમતી રમતી મમ્મી ગઈ છે અંદર, ગઈ છે ઓય.
એ નાના ગલાસ ભરવા આવી હતી પાણી.
ગ્લાસ ભરવા આવી હતી?
હા,
મારે ધ્યાન એમ મને એમ કે અંદર ગઈ
એ રહી અહીંયા અંદર જવા પાછી ગઈ રમ ધૂળે.
હોય, એને પાણી ગોરો ખાલી કરી નાખે છે.
હા, જો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના હાલો જો ચા પાણી નાસ્તો કરીએ હવે. હાલો, એ ન આવી હવે ખાવા.
રમતમાં સેતી ખાવા ના આવી.
હવે એને ધૂળ ને હલો પાણીની બોટલમાં ભરે ને ધૂળ ને એવો ફંદા કરે હિહામાં.
આજ છે ને ખાલી જો કઢી બટકા છે, આજ કંઈ બીજું છે નહીં, <laughs> ચા છે
હા, ચા છે અટાણે તો હું હમણાં પાછું આપણે તો જરા જરા હોય ખાવાનું.
થોડું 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 કઢી બટકા હોય એટલે આપણા જેવાને તો એવું હોય એટલે બીજું કામ જોઈએ વળી.
હા હા, પછી સાડા અગિયાર બાર વાગે તો પાછું આપણે જમવાનું થઈ જાય.
ને અમે હું ને મમ્મી બે છે, અમારા ભાવેશભાઈને ચણા ને હોય મગ
ભાવેશભાઈનું આવ્યું જો એનું થઈ ગયું તૈયાર.
એટલા જ જોઈએ, એટલા હોય, બે ચમચી એક ચમચો ઠાવકો ભરાય એટલા ચણા ને મગ ને ચોરા બાફેલા હોય.
હા હા, ત્રણેય બાફી સાંજે પલાળ દઉં તે સવારમાં બાફી નાખું, ચાર પાંચ સીટું કરી નાખું તો બફાઈ જાય.
હમ બફાઈ જાય એને એવું હાલે કા.
હા, હમણાં ખાતો નથી એ છે ને વજન કરતો હોય એટલે વજન વધી જાય ને તો વળી ખાવામાં કંટ્રોલ કરી નાખે ને વળી પાછું મૂકી દે ને ચાલુ કરે ને એવું બધું હોય સિવાય.
કર નાખે એને, ચાલુ બંધ ચાલુ બંધ એમાં ચાલુ હોય
હા, એને એમ થાય કે મારો વજન વધી ગયો
તો એ વળી આવું કરે.
તો એવું કરે પાછું.
કઈ જોઈએ દિયા તારે? દિયા કઈ ચોકલેટ જોઈએ? લઈ લે, બેહીન લઈ લે. હા લઈ લે. હા હવે સીવું લઈ લે, લઈ લે સીવું તું એક
વારે વારે
લઈ લે. હાલો બેન પાસે રમ દે, હું મૂકી દઉં ડબ્બો. દિયા જાઓ તાર પપ્પા ફેરું.
એ હમણાં હે ને કિરણ આવી છે કોક.
હે પપ્પા ફેર જાવ, આઈ રે ને પછી અમાર ફેરી આવતી રહે છે. હે તાર પપ્પા જાય, પપ્પાને ટાટા કર દે, કર દે પપ્પાને ટાટા કરો.
ટાટા ક્યાંથી કરે એને?
ટાટા
ટાટા ક્યાંથી કર?
એને અજાણ્યું લાગે ને.
હા,
દિયા એકવાર શિવ કેતા કે શિવ બોલતા, હે
હા, તો પછી પાછા જવાણા કરીને બપોરે આવતા રહે.
પછી આવી.
બોલતા શિવ બોલતા દિયા.
જવા દે.
એટલે પપ્પા સામું જોવે.
જા માર દીકો, પછી મોડેકથી પાછા આપણે આવીએ ને તો ઈ ચેક છે. હાલ
આ કે આ
શિવ, તારે રજા ને વાંચે જે કરવા આપણે જાવું ને તો આપણે કામ કરીને પછી જઈએ કે લાલા બાપાને કે અમે મોડેકથી આવીએ.
હા, પછી આ તો ન્યા આમ એટલો તો બાર વાગે થાય ને જવાના હતા.
હમ સાડા અગિયાર થઈ ગયા ને અમારે છે ને અગિયાર વાગે નીકળવું, પણ નીકળતા નીકળતા સાડા અગિયાર થઈ ગયા.
હા.
મમ્મી ને શિવું છે ને મોરથી હાલતા થઈ ગયા ને અમે છે ને જઈએ સાઈ અમારે આવડમાં આજ પોરબંદરથી મારા જેઠને છે ને એ સવારે કેવા આવ્યા હતા. આવડમાં એ નિવેદ કરે ને લુગડાને ચડાવવાનું છે ને તે સવાર કેવા આવ્યા હતા. એ જ હતા જે સવારે પપ્પા દીકરી આવ્યા ને એ અમારે અગિયાર વાગે નીકળતા નીકળતા કામ કરી લીધું ને ઝટઝટ હાહુ વરે ગયું હતી. કામ તો કરી લીધું પણ તોય એટલું મોડું થઈ ગયું. હવે જઈને જોઈએ કામકાજ ક્યાં પૂગ્યું હોય. તે અમારે હવે નાનકડો પ્રસંગ છે ને તે જવાનું છે, તે હવે જઈએ. જો એ જો દાદી દીકરી હાલતી થઈ ગયું. મમ્મી કે હું સીવું લઈ ને એક ધીમે ધીમે હાલતી થાવ તું આવી જઈ કે. મેં કીધું હાલો. મમ્મીની ને હારે જો આપણે થઈ ગયા. મમ્મી હાયલા રાખ્યા હતા તો એ હારે થઈ ગયા ને સવારે તો છે ને અમારે સીવું ઉતાવળી થઈ હતી, કેમ કે એને તૈયાર કરી દીધી હતી સ્કૂલે જવા માટે, આંગણવાડી જવા માટે. પણ તાતા પછી આ પપ્પા દીકરી આવ્યા કેવા, તે હવે મમ્મી કે એને આંગણવાડી મોકલશું તો એ કે ત્યાંથી પાછ તેડવા જવી પડશે. તે કે આજનો દી પપ્પા ને મોકલવી ને તમે કે આમ જઈ આવજો. શું આપણે જય કરવા જવાનું છે?
હા જોયું.
હે મમ્મીને બાંધણી પહેરવાનો વારો આવી ગયો. મમ્મી શિવું જય કરવા જાવ ને એ શિવું છે ને એને મેં કીધું મેં કીધું મમ્મી હું કે તાર જે કપડાં હું પહેરવા હોય ને હાલ કાઢ દઉં.
હા
એ નહીં કે મેં કાલ પહેર્યા હતા ને એ જ પહેરવા છે. બોલ, ઈ જ એને પહેર્યા, કાલ પહેર્યા હતા એ જ પહેરાય કે મારે એ જ પહેરવાય કે. મેં કીધું એટલા કપડાં છે તું, મેં કીધું તાર જોતા પહેર લે. એને આ ગમી ગયા છે આ ગટુ, એ ગમી ગયા ને. ક્યાંથી દીકુ જે જે આવશે કે જે જેમ જવાનું એમ અહીંથી કેમ ત્યાંથી? હે આગળ, આમ આગળ
શિવ અહીં કોણ લેવા આવે શિવ ખબર હોય.
એવું છે કા? એવું છે.
શિવ કાયમ આવતી હોય.
ઈ છે ચોક કા? ઈ ચોક છે ને.
મી તો મીવો છે
હાલો નહીં તો શિવ, તાર મહેંદી બતાવે તો દીકા. એ તાર મહેંદી બતાવે તો આમ જો તો. એ ટબુ, તાર મહેંદી બતાવે તો. એ આમ કરતા આમ. હા, આ તો મસ્ત છે હો ભાઈ. શિવ, એ શિવ, આમ જો, આ મહેંદીનો કલર છે ને તને બહુ કાલ બહુ આવશે હો, વધી જાહે.
આ બે જા નો ખાવું ને બે જા. હા, એમાં આપણે આ બે જા છે.
મજા આવે ને?
આને
મજા આવે ને?
એક વાગ્યો ને હવે જો અમે પ્રસાદી લેવા બેસી ગયા. હાલો જત ભાભી, ગોળ નાખીને છુરી દ્યો, છુરી દ્યો, છુરી દ્યો,
બસ ખવડાવી નાખજો.
નાખો ગોળ નાખો, ઝડપ કરો તમે. આ આ સૌથી મોટા જેઠાણી માંડ આટીમાં આવે.
એને જોઈએ ને કેટલું નાખ્યું?
આજ તો તમારી પાસે સુરાવું લાગશે. સુરો
નહીં, પછી
નાખો, નાખો, તમારી થાળી લઈ લે. જેઠાણી છે જો મારે હાહુ કઈ.
જેઠાણી હોય ને તો દેરાણીને કરી દેવું પડે, જેઠાણીને વાતુડી ખાવા.
તમે મોટા છે, નાખો નાખો નાખો. વિડીયો ચાલુ છે, થોડીક કસરત કરો. હાલો,
આવે આવે.
ગોળ તો નાખો, હું સુરી લઈ, ગોળ નાખો. અમારે જો આવી જ મસ્તી હાલતી હોય ભેરા થાય એટલે. એ સુર છે, સુર છે, લાઈક છે.
બે મામી
નથી જોતું ને તમારે? આ લ્યો.
ભૂમિ ઘી નાખ દે તો, ભૂમિ ઘી નાખ દે.
મેં અહીં મૂકી જ દીધો હમણાં જ, હમણાં જ મૂક્યો, લઈ લ્યો.
લે હું મારા હાથે નાખ લઉં.
હા નાખ્યો ને
ગોળ નાખો, હાલો
તાર નાખવાના નાખવા નાખી લે, ખાવું હોય તો તારા હાથ બગડી જાય એમ કે ને, ખાવું ના બગડી જાય.
ગોળ નાખો નાખો. રેડી.
લે
આમણી તો આવવા દ્યો કોથરી ગોળ નહીં.
અહીંયા આવે આલી કરે. એક તો તારે ખાવું ને પાછા રણજીત સમજે જોવે ને, નાખો નાખો એમ કે.
તો અમારે શીવું ને છે ને અડધા અમે ખાઈ લીધું ને અડધા હવે અમે છેલ્લા એટલા બાકી છે, બહુ અવાજ નહીં આવે, એ કકરાટ થાય છે. ને અમારે શિવ છે ને એને દાદી પાસે ખાઈ લીધું, બધા છોકરા ખાતા હતા ને તે દાદી પાસે ખાઈ લીધું. ને અમારે સ્નેહા સ્નેહા જોરાય, સ્નેહા છે ને અમે રોટલી કરતા હતા તયું નહીં ખાઈશ, નહીં સંભળાય. આપણે ભૂમિ રોટલી કરતા હતા તયું ની સ્નેહા ખાઈશ ને
તૈયું ને ઈ પેલા ની ખાઈ, હજી ખાઈ નથી લીધું એને.
કઈ નથી લીધું.
હાલા ઘીન ગોળ બે આપી દઉં તને, ઘીન ગોળ બે આપી દઉં, નાખી લે.
નાખો નહીં હશે વટાઈ,
તું કે તો હું તો કે વિડિયા મેલે નાખું,
ગોળ નાખી તો દેવાય ને, સુરી તો હું લે.
તે તાર ખાવું નાખી દે.
તમે અમાર ઘેર આવશો ને તો તમને સુરીને ખવડાવી.
ઈ તો એની વાત તો એ
હા હવે ભૂલી જાઓ, તમે ભૂલી જાઓ. હવે હવે ક્યાંથી ગોળ નાખી ના દીધો, હવે ક્યાંથી ખવડાવું સુરી?
લાઈ નાખી દઉં, લાઈ લાઈ નાખી દઉં, વળી ક્યાંક મેં ઠેરાડી વળી સોરી જ નહીં દે પાછી.
લાવો મને ગોળ આપો તો ખરી કોક. ના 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 કઈ નથી કરું. નાખો ને જો નાખ
તો નથી નાખી દેવો, તો નથી નાખી દેવો, વટ મારે તો નથી નાખી દેવો.
નાખ.
કા તું વટ મારે લે તો નાખી દઉં.
હા હા આને પૂગે કોઈ, આને તાર મમ્મી કોઈ ન પૂગે. મોકરિયા છે, મોકરિયા મોકરિયાને પૂગે, મોકરિયાની દીકરી છે, આને પૂગે. ટીવાઈ ગયા ને હવે છે ને જો અમે નવરા થઈ ગયા, બધું ઓલઈ ધોવાઈ ગયો, ઠામાઈ ઉટકાઈ ગયા ને છેલ્લે અમે હતા. આજ ઘણાય મેળા ભર્યા હતા નતા, ઘણાય હતા.
આજે ઘણા હતા. હા, તો છેલ્લે અમે હતા, પછી અટાણ સુધી સાફ સુફ કરતા હતા, સાફ સુફ થઈ ગઈ.
ને હવે જઈએ ધીમે ધીમે ઘેર. ને આ જેઠાણીઓને બધા એમ કીધું કે હાલો, આ અમાર જેઠાણી, આ મેન જેઠાણી મોટા છે અમારે.
બસ હવે નથી હાલતી જીભ.
હજી હાલે, તારો જીબડો હાલે તો અમારે બંધ કરી દઈએ ને.
અમારે આમ જ હાલતું હોય. અમારે જ્યોતિ ભાભી, આ જ્યોતિ ભાભી ને હું બે છે ને હરખ્યું થઈ જાય એટલે અમારે આવી મસ્તી હાલતી હોય.
તું મોટો જીવડા હે ત્યાં અમે બંધ કરીએ ને. હાલો.
તો આ બધા જોઈને ખબર છે કે બહુ મસ્તી કરે. હાલો હવે ધીમે ધીમે હાલતા થઈએ ને ઘેર બધાને લેતા જઈએ ને પછી ઘડીક બેહીને પછી. હા, એમાં જ મજા છે, એમાં જ
ભેગી થઈ ગઈ.
એમાં જ મજા છે. ભૂમિને છે ને ગ્લાસ દેવામાં રાખી, મેં કીધું તું ગ્લાસ દેવામાં, મમ્મી આ ખોલી દેતો ને પછી હું આ બધાને જો આમ ટાઢા કરું. પેલા જ્યોતિ ભાભી નો
પેલા મને દે તો ગ્લાસ.
હાલ્યો.
એની કઈ નહીં, ભૂમિ મને લાપસી મમ્મી નો સુર દીધી તો.
છે તો લગભગ બધી ટાઢી છે, પણ આ એક ગરમ છે. તારી હા
એ મમ્મી કઈ નહીં, લાપસી ન સુર દીધી, હું એને પેલા ઠંડી પાડું, પેલા ઠંડા પાડું.
હા, એ વાત સાચી. આવે તું જિંદગી છે તને તો છોકરાને કરી દો.
હાલો હાલો મમ્મી દઈ તો હાલો,
તું તો વળી હાવ બસ લે.
ઓલી ગલાસડી જિંદગી આ ભૂમિ આને આ જિંદગી દઈ દે.
લાવો આપો હાલો.
સ્ટોપ.
તો મમ્મી દેવા માંડ્યા. શાંતિબેન તમારે
તું વા હોય જા મંચામાં પા.
પડવા તો હું સા પી લઈ, સા પી.
ના વા મંચામાં વા હોય.
તે ઠંડુ કા નહીં હાલે?
નહીં, મને થોડા ગલાસડી થોડુંક નાખો.
લે બોલ.
આખી બધો. હા, આખી આખી
આખી નાખવા દ્યો, નાખવા દ્યો.
રેવા દ્યો, તપી જાય.
ભૂમિ ગ્લાસ ઘટશે ને અંદરથી ઉતારજો.
હા, ઘટ્યો.
વાહ જી, અમાર ટાબરિયા હજી વાહ અંદર બેઠા છે, અડધા રમકડા હોય રમેશ. અમાર સીવું આખું ગ્લાસ ભર્યો. આપણે ચૂઝ કરવું હે,
ચીયર્સ.
ચૂઝ કર થોડી થોડી ડ્રિંક. ખાલી જ કરવાનું છે ને, ખાલી જ કરવાનું છે એમ છે.
હાલો
હાલ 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 ચિયો
હાલો, ચીયર્સ. બગાવ ખાલી ગલાસ. હાલો, લેવા માંડો.
બાકી હોય લઈ લેજો હો ભાઈ.
હાલો, આમાં નાખ દે તો.
કા
હાલો, ચીયર્સ ચીયર્સ.
હાલો નકર પીવાઈ જાય આગળ. તો હવે બધાય જો ધીરે ધીરે ભાગવું ભાગવું કરે. એમાં છે ને અમારા આ બધાય માર જેઠાણી છે. આ જેઠાણી ઓછા આવે, આને તો હજી જોયા છે. આ જેઠાણીને જોયા જ નહીં હોય, લગભગ આવ્યા જ નહીં હોય અમારા વિડીયોમાં,
પેલી વાર આવ્યા કા?
પહેલી વાર આવ્યા.
એ દીયુ અહીંયા આવતી રે.
ને અમારે આ તો ઓળખે, આને તો ઓળખે જ છે બધાયને.
બાજુવાળા છે ઈ કે.
આ ગુલાબી સાડી
ઈ જરાક આઘા રે.
હા, ગુલાબી સાડી વાળી જરાક અંદરના સાઈડમાં, બાકી રેસ તો અહીંયા જ.
અહીંયા હું તો આ હું ગીતા છે ને, ગીતા હું કઈ ઈ વિડીયોમાં કોઈ દી ન થાય.
હા, ઈ કોઈ દી ન થાય.
હા, ને વાર તહેવારે આ પ્રીતિ ને ઈ તો ભેગા થતા હોય સિયા ને, પણ આ ન થતા ફેરા.
હું વિશન યુગ
એ ટબુડિયા તમારે ભાગવું હે?
ભગવાન નહીં હમણાં આવે.
પાછી કેદી આવી? કેરી ખાવા આવી? કેરી પાકે તઈ કેવરા આવી? આવી હે કેરી ખાવા આવી ને?
નથી લેવા દેતા. એક બંધ કરી લઈને ક્યારે
આસ્થા કેરી ખાવા આવી ને પાકે તઈ દેવરાવી. મહિના દી પછી પાછો ઘુમરો મારજો. હો ખાઈશ, ઘુમરો મારજો મહિના દી પછી તઈ મલક થાહે. પાકે તઈ ઘરની કેરીયું ખાવા ઘુમરો મારી જાજો ને લઈ જાજો, બરોબર ને?
હા, એક છે.
એ દિયા, દિયા, તાર ફોટો પાડું પાડું ફોટો. તને ગમે? મને દેવી આ લુંગી દેવી? મને મને દેવી નથી દેવી.
એ તો સાડી છે, સાડી કે તો.
તારા અહીં રોકાવું, તારા અહીં રોકાવું.
એ દિયા, એ દિયા, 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 તાર સાડી પહેરવી? સાડી પહેરવી? હે હા, આમ તો જો મારે સામે જોતો, ફોનમાં જોતો દિયા.
આમ ફોનમાં જો, માં ફોટો પાડે, ફોટો પાડે.
ફોટો પાડું? કેમ ફોટો પડાય કે તો ફોટો કેમ પડાય?
કે તો મમરો ખાવો દેખાય તો મમરો, મમરો દેખાય.
મને દેવો, મને દેવો મમરો? મમરા દેવા મને નથી દેવા? ના.
આવી ગયા ને? હેલો, અમે આજ પણ ખાઈ લીધું બપોરનું. તમે ના આવ્યા, અમે જગ્યા નથી. લાપસી ને એવું ખાધું આજે, ભાત. કેમ છે?
મજા મજા, તમને કેમ?
સરસ મજા. મમ્મી તો જો બેઠા હતા અમે.
ઈ તો કઈક મમ્મી બાકી રહી ગયું ને કેવાનું ભાવેશભાઈ ને, તી મમ્મી દીકરી પાછું કેવા આવી ગયું?
હા,
હા,
હવે ઈ એમ કે કે હવે કટ કરો, ઈ કેમ કે છે.
ઝટ કરો લે.
ઓ કરો બીજું હો. ઈ કે એકલા એકલા ન કરી આવતા, ઈ કે અમને રાખી ન દેતા, ઈ કે.
ઈ એમ કહીશ કે તમે લાડવા ઝટ ખવડાવો એમ કહીશ.
હસતા હતા ને, ઈ કે ઈ કે તમાર કુલદીપ ઈ કે થઈ ગયો. હું કહું કઈ નહીં, હજી અમારો ભાવન છે તી હું કહું અમાર કુલદીપ ની ક્યાં કરો? હું કહું.
કુલદીપ ના ભેરા.
એ તો
એ લે લે.
બસ તારી ભાઈ એમ જ કહેતા હતા, તો તો બહુ સારું આયો.
તો અમારા જેઠાણી ને બધાય જો હમણાં વયા ગયા બધાય. પોરબંદર વાળા અહીંયા વયા ગયા, મોટા જેઠાણી આઈના હતા ઈ એના ઘેર વયા ગયા, બીજા એક જેઠાણી હતા ઈ એના ઘેર વયા ગયા, ઓલા જેઠાણી એને ઘેર વયા ગયા.
પણ ઘેર હો હોય જ.
ઓહો, ને ઘેર આજ ભાઈ બહુ મજા કરી ને.
હા
આ અમારા મોટા જેઠાણી આરે ઈ ને હું છે ને હરખ્યું થઈ જાય એ બે. એટલે જ્યાં સુધી હજી મારી દેરાણી ન થઈ ને ત્યાં સુધી હું સૌથી ઝીણકી કહેવા, પછી મારી દેરાણી આવશે ને તો ઈ સૌથી ઝીણકી થાહે.
હા
એટલે અમારે બેયને છે ને જેને ભેગ્યું થાય ને તો ઈ એવા જ ડખા હાલતા
હા, ઘડી મસ્તી મજા કરી લઈએ, ઘડી ભેગા થઈ.
ઘડ. બહુ બહુ મજા કરીએ. તી પછી છે ને માંથી ભૂમિને ઘેર બેહવા ગયા તી કે હાલી કે મેં કીધું ભાઈ વા મંદિરે ભેગા હતા, આઈ મેં કીધું આપણે ભેગું બેહી લીધું અમાર ઘેર, તો કે હાલી કે તી ઘડીક ન્યા ગઈ. પછી આવતા આવતા કે મારે કે ભાવેશભાઈને કેવું, મેં કીધું શું કેવું? તો કે કે લાડવા એક વેલા વેલા ખવડાવે. હું કહું તમે કહી દો, હું કહું અમે કાંઈ એમ કહીએ બરોબર ને, તમારા મોટા ભાભીએ કીધું
બરોબર, એને ગોતી રાખો ને તો ક્યાંક જાય ચોવા કે ને.
કોઈ ગોતી રાખે તો હમણાં ખવડાવીએ લાડવા, બીજું કામ.
હા, ફોટા બોટા દેખાડો ને કે તમે બેક ના.
ઈ જોતી ભાભી વિડીયો જોતા જઈશ કે કે હું આવતી રહી પછી આમ કહીશ માર દેરી કે
કઈ કઈક જોતા હોય, બધા તો ન જોતા હોય ને.
ને જોવે.
હા, કઈ નહીં જોવા,
હા હા, અમે ગમે ત્યાં જઈએ નહીં તરત ખબર પડી જાય. પછી મન કે મન કે આમ જોઈએ છો ઈ કે હા એમ કે.
એકલા એકલા જઈએ આમ કેમ.
ને જો આ અમાર ઢીંગુ જોઈ લે. શિવ આમાં શું કહેવાનું હોય દીકુ, એકવાર કહી દે તો શું કહેવાનું હોય?
જાજો બાબા.
લાઈક કરજો બાબા ને હોઈ જાજો. તું અટાણે ઈ મહેંદી કરમાં, હું તને હાંજે બીજા હાથમાં કરી દે હો. બતાવ તો એકવાર તારી મહેંદી બતાવ તો. હાંજે કરી દે બીજા હાથમાં. હા આમ હોય એલી, હા આમ હોય.